તો નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે આવી ગયા છે ખેતરમાં સવાર સવારમાં પાણી અને આપણે આવી ગયા છે ખેતરમાં પાવડર લઈને પાણી વાળવા માટે. તો કારણ કે આપણે જે ખેડ ખેડેલી પડી હતી એમાં બાજરી વાવવા માટેનું તો પાણી ચાલુ કરીને આપણે પાવડર લઈને નીકળી ગયા ખેતર બાજુ. તો જોઈ રહ્યા છો અહીંયા થોડું પાણી તૂટી ગયું છે, તો એને હાથે કરીને થોડું બાંધી દે. સવાર સવારમાં ઠંડી પણ મિત્રો લાગી રહી છે, પણ કારણ કે પાણીમાં ઠંડી એટલી બધી લાગતી નથી પાણીમાં પગ રાખવાથી. તો તમે જોઈ રહ્યા છો ચારા આપણે વાળવાનું અહીંયા ચાલુ કરી દીધું છે. થોડા આગળ વધીએ, જોઈ રહ્યા છો આપણે અહીંયા બગલા પણ આવી ગયા છે સવાર સવારમાં મિત્રો. અને આપણે ખેતરમાં પાણી અહીંયા ચાલી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. અને વિડીયો આવવાના ખેડૂત લગતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો વિડીયોને લાઇક કરી નાખજો અને કમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને ખબર પડે કેટલા લોકો તમે પણ જો ખેતી કરતા હોય, તમારી બાજરી વવરાઈ ગઈ કે હવે વાવવાની છે તો કોમેન્ટ કરજો. કારણ કે અમારે તો આજે રેલવવા પાણી વાળ્યું છે અને આ પાણી થોડું ખેતર સુકાશે પછી ખેડીશું અને પછી આમાં બાજરી એ કરીશું. તો કેવો લાગ્યો આજનો વ્લોગ મિત્રો, જરૂરથી કોમેન્ટ કરજો. અને આવા ઘણા બધા વ્લોગ આપણા ચેનલ પર આવતા રહે છે, અલગ અલગ વિડીયો આવતા રહેશે, તો તે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે બધા સપોર્ટ કરજો મિત્રો. જોઈ રહ્યા છો અહીંયા બગલા પણ છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો.